નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયો અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. રાયડાના પાકમાં મોલો અને સફેદ ગેરું તો પશુપાલન માટે ઉગાડવામાં આવતા રજકામાં કાતરા ઈયળો પડતા રવિ સિઝન માટે ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. બે હજારની નોટો પર આરબીઆઈની મોટી અપડેટ, હજુ પણ પાંચ હજાર છસો ને ઓગણસિત્તેર કરોડની નોટો લોકો પાસે તેવું માનવામાં આવી રહ્યું છે. વડોદરા જિલ્લામાં કપાસની ખરીદી ગત વર્ષ કરતા વધી, પહેલીવાર સ્લોટની ફેસિલિટી સોળ જાન્યુઆરી સુધી ખરીદી લંબાવી. સિટીના લોકો શાકભાજીની સાથે ઠંડી વધતા ગાજર અને મૂળા ખરીદતા મળ્યા જોવા, પાલક મેથી જેવા લીલવણની પણ વધી ડિમાન્ડ. સોલર પેનલ લગાવવા સરકાર આપશે ઇઠ્યોતેર હજારની સબસિડી. પીએમ સૂર્યઘર યોજના હેઠળ ત્રણ કિલોની પેનલ લગાવી વીજળી બિલથી મુક્તિ મેળવો. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ અડત્રીસ હજાર ચારસો અને એક કિલો ચાંદીની કિંમત બે લાખ અડતાળીસ હજાર પાંચસો ને સિત્તેર જોવા મળી છે. રેશનકાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટથી મુક્તિ, હવે ક્યુઆર કોડ સ્કેન કરતા જ અનાજ મળી જશે. વહેલી સવારે ઝાકળ સાથે વડોદરામાં ફરી ઠંડીનું જોર વધ્યું, તાપમાનમાં પારો એક ડિગ્રી ગગડ્યો. અમરેલીમાં નકલી ખાતરના રેકેટનો પર્દાફાશ, મોટા આકડિયા ગામેથી લાખોનો મુદ્દામાલ જપ્ત, મુખ્ય આરોપી ફરાર. ઓએનજીસીની પાઇપલાઇન લીક થતા લાગી ભીષણ આગ, આંધ્રપ્રદેશનું આખું ગામ ખાલી કરવાયું. ગુજરાતમાં સાઠ વર્ષ બાદ સરકારે નવ જિલ્લા સહકારી બેંકો સ્થાપવાની જાહેરાત. સરકારની આ જાહેરાતને સહકારી ક્ષેત્રના મોટા ભાગના અગ્રણીઓએ વધાવી લીધી. સુરેન્દ્રનગર એક હજાર પાંચસો કરોડનું જમીન કૌભાંડમાં તપાસ માટે છ સભ્યોની એસઆઈટીની રચના, મોટા માથાઓને હવે સળવણી ખુલશે. અમદાવાદમાં ગંદકી ફેલાવતા દસ એકમો સીલ, ચારસોની નોટિસ ફટકારી, એમસી ત્રણ પોઈન્ટ સત્તાવન લાખનો દંડ વસૂલાયો. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની તૈયારીઓ તેજ, દેશ દેશોને એકસો પચાસથી વધુ પતંગોબાજો લેશે ભાગ. ગૌ સેવાથી લાખોની કમાણી, મહેન્દ્રભાઈ બન્યા ગાંધીનગર જિલ્લાના શ્રેષ્ઠ પશુપાલક, મરઘા રાખ્યા સિક્યુરિટી ગાર્ડ તરીકે. અમદાવાદીઓ માટે રાહતના સમાચાર, શાહીબાગ અંડરબ્રિજ હવે બંધ નહીં રહે, રાબેતા મુજબ ચાલુ રહેશે.
જૂનાગઢમાં બાઇક લઈને જતા ખેડૂત પર દીપડાએ કર્યો હુમલો, સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. પાવાગઢથી પરત આવતા વડોદરાના બે શિક્ષકો નર્મદા કેનાલમાં ડૂબ્યા, એકને બચાવવા જતા બંને તણાયા. પાટણ પાલિકાનું ઓપરેશન જીવદયા, પોલીસની ફોજ સાથે પાલિકાની ટીમ બાવન ગેરકાયદેસર કતલખાનાઓ સીલ કર્યા, ઘરોમાંથી માંસ મટન અને છરાઓ જપ્ત. અમદાવાદના બોપલમાં મોડી રાતે ભીષણ આગ, સિલિન્ડર બ્લાસ્ટ થતા અફરાતફરી, સદનસીબે જાનહાની ટળી. દિલ્હીના લક્ષ્મીનગર વિસ્તારના ટ્રિપલ મર્ડરની ધ્રુજાવી દેનારી ઘટના સામે આવી. મેં મારી મમ્મી, બહેન અને ભાઈને મારી નાખ્યા, અત્યારે પોલીસ સ્ટેશન પહોંચીને કર્યો ખુલાસો. સામસાન નહીં તો વોટ નહીં, અમદાવાદના ભાડજ ગામ ભાજપ અને એમસી વિરોધ રોષે ચૂંટણી બહિષ્કારનું એલાન. ગીરમાં કરુણ ઘટના, સિંહને બેભાન કરવાનું ઇન્જેક્શન વાગી જતા વનકર્મીનું મોત. અમદાવાદ ઇન્કમટેક્સ પાસે આવેલી ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ મળતા કોર્ટને સંકુલમાં દોડધામ. સુરતમાં મતદરિયે ડીઝલ ચોરીનું રેકેટ ઝડપાયું, પંચોતેરથી વધુ બેરલ સાથે મુદ્દામાલ જપ્ત, આરોપી બોટ મૂકી ફરાર. ગાંધીનગરમાં રોગચાળો ફાટી નીકળ્યો, એક બાળકનું સક્ષાપડ સૌથ સિવિલમાં બેડ ખૂટી પડતા નવો ઓર્ડર શરૂ કરાયો. હરિયાણામાં એજન્ટે અમેરિકાનું કહી યુવકને છેતરીને દુબઈ મોકલી દીધો. પિતાએ ટ્રેક્ટર ટ્રોલી વેચી નાણાં ભેગા કર્યા હતા. પંચાયતની દખલગીરી પછી દસ લાખ પરત મળ્યા, જો ઓગણીસ પોઈન્ટ પચાસ લાખ બાકી. ગુજરાત સાથેની સરહદે આવેલી રાજસ્થાનના જાલોરમાં મુસાફરોને લઈ જતી બસ કીડામાં ખાબકી, પતિ પત્ની સહિત બે લોકોના મોત, વીસ લોકોને ઈજાગ્રસ્ત. સોમનાથ મંદિર પર હુમલાને એક હજાર વર્ષ પૂર્ણ, પીએમ મોદીએ બ્લોગ લખીને નહેરુ પર કર્યો પ્રહાર. બે હજાર છવ્વીસમાં પેટ્રોલ ડીઝલની કિંમતમાં મોટી રાહતના સંકેત, ક્રૂડ ઓઇલના ભાવમાં ભારે કડાકાના એધાણ. પીએમ મોદી મૌન કેમ છે? ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીઓ અંગે કોંગ્રેસના કેન્દ્ર સરકારથી ત્રણ સવાલ. છવ્વીસમાં ચૂંટણી બાબતે કયા કયા દેશો પર નજર રહેશે? ધોળકા બાગોદરા હાઈવે પર અકસ્માતમાં ગુમ બસ ચાલકોનો છ દિવસે મૃત્યુદેહ મળ્યો. જાહેરનામા ભંગ, છેતરપિંડી, ચાઇનીઝ દોરીની ધમકી સહિતની ફરિયાદ નોંધાઈ.
અમેરિકામાં પૂર્વ પ્રેમિકાની હત્યા કરી ભારત ભાગી આવ્યો અર્જુન, પોલીસમાં નોંધાવી ખોટી ફરિયાદ. આસામમાં ભૂકંપ, મોરીગાંવમાં પાંચ પોઈન્ટ એકની તીવ્રતાના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા. જાલોરમાં મુસાફરોને લઈ જતી બસ ખીણામાં ખાબકી, પતિ પત્ની સહિત બેના મોત, વીસને ઇજાગ્રસ્ત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ભારત નહીં આવે બાંગ્લાદેશની ટીમ, આઈપીએલ વિવાદ વચ્ચે બીસીબીનો નિર્ણય.